હે મમ્મીજી, હું બહુ મસ્ત દેખાવા માંડી હું હમણાંથી.
<laughs> તને કીધું કોને ઈ તો કે?
કીધું કોઈ નથી, પણ આ તો મને જોઈને ને રોટલી બળી ગઈ, શાખે બળી ગયું ને દાળે બળી ગઈ એટલે.
એ બુદ્ધિ વગરની બધું બાળી નાખ્યું.
હાય મમ્મીજી, હું જ્યારે જ્યારે લીંબુ શરબત પીવું ને ત્યારે મને બહુ જ ઠંડક મળે. તમને?
તું પીએ જા ત્યારે. હે વહુ, તું પેલા ગાયનું દૂધ પીતી તોય જાડી નો થઈ, હવે તું ભેંનું દૂધ પીસ તોય જાડી ન થાતી. તું જાડી કા નથી થાતી?
એ ક્યાંથી થાવું હું જાડી? હું ભલે ને ગાયનું દૂધ પીવું કે ભેંસનું દૂધ પીવું, પણ તમે મારું લોહી પીવું હોય એનું શું?
હે વહુ, તું આટલી બધી હોશિયાર હો તો મારા એક સવાલનો જવાબ આપ હાલ.
આ પૂછો પૂછો મમ્મીજી.
કે જોય અહીંથી દિલ્હી દૂર થાય કે ચંદ્ર દૂર થાય?
અહીંથી દિલ્હી દૂર, ચંદ્ર તો હમણાં બહાર નીકળું ને તો એથી ઉપર મને દેખાય, દિલ્હી થોડું દેખાય.
વહુ, તું તો બહુ હોશિયાર હો.
આ તો હું જ.
હાય, બહુ પગ દુખે, ખુશી મારા પગ દબાવી દે ને. આ પગ રોજ દુખે, આનું શું કરાય ઈ મને કે ને.
આનું કાંઈ ન કરાય મમ્મીજી, પગ કપાવી નખાય હાવ, એટલે તમારે શાંતિ ને મને શાંતિ. મમ્મીજી, આ લ્યો આ કેલ્શિયમની ગોળી, આનાથી હે ને તમારા હાડકાં મજબૂત થાય છે.
હાલા લે, આ પોતે જ તૂટી ગઈ, એમાં મારા હાથ શું મજબૂત કરશે?